આણંદમાં પાંત્રીસથી વધુ દબાણો પર મનપાનું બુલડોઝર ફર્યું. લોટિયા ભાગોળ પાસે રોડના કપાતા જતા જ પાંત્રીસ દબાણો દૂર કરાયા. લોટિયા ભાગોળથી સરદાર પટેલ રાજમાર્ગને જોડતા ફોર લેનની કપાતમાં જતા દબાણો દૂર કરાયા. મહાનગરપાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં દબાણો પર સપાટો બોલાવવામાં આવ્યો હતો. આણંદ શહેરમાં લોટિયા ભાગોળથી સરદાર પટેલ રાજમાર્ગને જોડતા ફોર લેન રોડના પ્રવેશ પર નડતરરૂપ પાંત્રીસથી વધુ કપાતા જતા દબાણો પર આજે મહાનગરપાલિકાની ટીમે બુલડોઝર ફેરવી દબાણો દૂર કરી રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો, જેનાથી હવે વાહન ચાલકો લોટિયા ભાગોળથી સીધા સરદાર પટેલ રાજમાર્ગ પર તેમજ અક્ષર ફાર્મ તરફ જઈ શકશે, જેથી ટાઉન હોલ રોડ પર ટ્રાફિકનું ભારણ પણ ઘટશે.
એટલે નગરપાલિકાવાળા અ, તોડવા આવ્યા છે બધું, બરાબર છે. એટલે કંઈક દસ ગુંઠાનો પ્લોટ હતો, સાડા સાતનો થઈ ગયો, વીસ ટકા આ રોડમાં કપાત કરી દીધી છે. પણ કેવું છે, બધું તોડી તો નાખ્યું છે, પણ કોઈ હજુ પ્લોટની ફાળવણી નહીં કરી, બરાબર છે. એટલે પ્લોટની ફાળવણી કરે અને માપી આપે અમને, એટલી રજૂઆત છે અમારી, બરાબર છે. અમારા બાપ દાદાની જમીન છે. આ સાત બારમાં નુકો સાત બારમાં અમારો નોમ બધું જ છે, પણ સાહેબની પચાસ પચાસથી સાઠ વર્ષથી રહીએ છીએ. સાહેબને એટલું જ કહેવું કે અમને ક્લિયર કરી આલો, અમે બધું ક્લિયર કરી આલો, બરાબર છે.
આણંદ મહાનગરપાલિકા અને અવકુળા દ્વારા જે ટીપી દેશમાં આવેલ જે રસ્તો હતો, એ રસ્તાની વચ્ચોવચ્ચ દબાણો આવેલા હતા. એમાં કેટલાક લગભગ પાંચથી સાત જે પાકા મકાનો હતા, એ મકાનોનું દબાણ હતું એ દૂર કરેલ છે. અને અને આ જગ્યા પર આજે સાંજ સુધી અમે રસ્તો પણ બનાવવાનું પ્લાનિંગ કરેલ છે, જેથી આ જે વર્ષો જૂનો એક એક રસ્તો ખુલ્લો કરવાનો પ્રશ્ન હતો, એ પ્રશ્નનો નિકાલ કરવામાં આવેલ છે.
જે જે જગ્યા હતી જે કપાતમાં જતી હતી, એમને અન્ય જગ્યાએ ફાળવણી કરવામાં આવી છે કે?
જે જે એપી એમને એમને તો ફાળવી દેવામાં આવેલો છે અને કદાચ એ જગ્યા પર દબાણ હશે તો ભવિષ્યમાં અવકુલાન સાથે રાખી એ પણ દૂર કરી એમને કબજો સોંપવામાં આવશે.